નામ વિજયભાઈ જયંતિભાઈ ગોહેલ છે. હું આ મંદિર જ્યારે બે હજાર દસમાં શ્રીબાઈ માતાજી મંદિર અમારા સોરઠિયા પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર હોય અને મંદિર બે હજાર દસમાં વડીલો દ્વારા જીર્ણોદ્ધાર કરવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો. ત્યારબાદ મંદિરને ચાલુ કરવામાં આવ્યું અને એ પછી તમામ કાર્યકર્તાઓ જોડાતા જોડાતા મંદિર ને ભવ્યથી અતિ ભવ્ય બનાવવા માટે તમામ લોકોએ મહેનત કરેલ અને એની અંદર મારું પોતાનું યોગદાન પંચાવન લાખ પંચાવન હજાર પાંચસો પંચાવનનું મેં આપી અને સાથે કાર્યકર્તા તરીકે પણ કામ કરી અને આ દિવ્ય ભવ્ય મંદિર નિર્માણ કરવા હું પોતે સિવિલ એન્જિનિયર હોય એટલે ટોટલી ટેકનિકલી કામ માટે અમે મહેનત કરેલ અને સાથે તમામ કાર્યકર્તાઓ દ્વારા જ્યોતિરથ યાત્રા ચાલુ કરી અને ચૌદ વર્ષે શ્રીબાઈ માતાજીનું આ સ્થાનમાં બિરાજમાન થવા માટેની આજરોજ ભવ્ય પ્રતિષ્ઠા ત્રિદિવસીય કાર્યક્રમ વીસ વીસ એકવીસ વીસ તારીખે શરૂઆત થઈ કાર્યક્રમની અને ત્યારે જ્ઞાતિના બાર દેશ વિદેશથી બધા પ્રજાપતિઓ પધારેલ હોય અને આજે એકવીસ તારીખના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મુળુભાઈ બેલા તેમજ સંસદ સભ્ય માનનીય રાજેશભાઈ ચુડાસમા. મંદિરનું ટોટલ આયોજન દસ કરોડનું હતું અને અત્યાર સુધીમાં સાડા નવથી દસ જેવા વપરાઈ ગયા છે અને હજી ઘણા બધા આયોજન બાકી છે.
લલિત દેવસિંહ ચાંદેગરા દેશ. મારા માતા પિતાના એ બહુ લાગણી હતી માતાજી પર અને એની બહુ પ્રેમ હતો, તો આ સેવાય આપી છે, તો અમે ચાલુ રાખ્યું છે કામ એમની જે ઈચ્છા હતી એ પ્રમાણે. અમે લંડન રહીએ છીએ, પાંચ ભાઈઓ છે, એ બધા પાંચે ભાઈઓ અહીંયા કાર્યક્રમ માટે આવ્યા છે. બરોબર છે, પણ મનની શાંતિ બધા કરતાં મહત્વ છે, એ અમને મળી જાય છે. બધા કરતાં મહત્વ છે શ્રીબાઈ માતાજી આપણા એક કેન્દ્રિત છે, તો એ બધા એમાં આસ્થા રાખે તો આપણે એક થઈ જશું અને એમાં આપણી પ્રવૃત્તિ વધારે આગળ વધી શકશે દેશમાં.
પ્રજાપતિએ તન મન ધનથી આ માતાજીનો આ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ દિવસ પ્રતિષ્ઠામાં પહેલેથી ગણપતિ પૂજન, મંડપ પૂજન, પછી આજે જલાધિવાસ, ફળાધિવાસ, અલગ અલગ વાસ થશે. કાલે આવતીકાલે માતાજીને બેસાડવામાં આવશે. આ પ્રજાપતિ સમાજ બોળો સમાજ છે, સંસ્કારી સમાજ છે, તન મન ધનથી એને સેવા કરી છે. શ્રીબાઈ છે ને, ઇતિહાસ બહુ મોટો છે. પ્રહલાદજીને હિરણ્યકશ્યપ જ્યારે તપ કરતા હતા ત્યારે પ્રહલાદજીને ઓલું હતું અને ત્યાં કાયમી માટે રહેવા માટે રહેવાનું હતું. ત્યાં શ્રીબાઈએ એને રજા આપી, ત્યાં આગ લાગી, ત્યાં ભોયરામાં માતાજી બેઠેલા હતા અને ત્યાં બિલાડા બધા ઉદા કર્યા. જો ચાર હજાર કિલો ઘંટ રાખવામાં આવે છે. ઘંટ છે આપણે આગમાર્થમ દેવાનમાં આવો ત્યારે વગાડો ઘંટ, જાઓ ત્યારે વગાડો ઘંટ. વગાડવાથી બધા દેવો જાગે છે અને લોકો આનંદ થાય છે.